નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને ગુજરાતી સ્ટાઇલિશ સરસ મજાના ટાઇટલ નામ બનાવતા શીખવીશ. આપણે આજના વિડીયોની અંદર એક વેબસાઇટની મદદથી આ પ્રકારના સરસ મજાના ટાઇટલો બનાવતા શીખીશું. આ વિડીયોને ધ્યાનથી અને પૂરો જોજો તો તમે પણ આવા ટાઇટલો બનાવી શકશો. તો દોસ્તો, તમે આ કામ મોબાઈલની અંદર કરી શકો છો, પરંતુ હું તમને સારી રીતે સમજાવી શકું તેના માટે આપણે લેપટોપને સ્ક્રીન ઉપર લઈ જઈશ અને તમને બતાવીશ કે તમે આવા સરસ મજાના ટાઇટલો કઈ રીતે એડિટ કરશો. તો તમારે મોબાઈલની અંદર પહેલાં તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ સર્ચ બારની અંદર લખવાનું છે font generate and 3D text style effect TextStudio. તો આ વેબસાઇટને તમારે સર્ચ કરી લેવાની છે. જ્યારે તમે સર્ચ કરશો એટલે તમારી સામે પહેલા નંબરની જે વેબસાઇટ આવે છે તે વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી સામે આવું ઇન્ટરફેસ દેખાશે. તમે ઇઝીલી તમારા મોબાઈલની અંદર આ કામ કરી શકો છો, પરંતુ તમને સારી રીતે સમજાવી શકાય તેટલા માટે હું તમને અહીંયા લેપટોપની અંદર આજે ફોન્ટ એડિટ કરી બતાવીશ. તો તેના પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. તો અહીંયા તમને અનલિમિટેડ સ્ક્રીનની અંદર ઘણા બધા ટેક્સ્ટ ઇફેક્ટ જોવા મળશે. તો તમારે તેની અંદરથી જે પણ ઇફેક્ટ પસંદ આવે તે ઇફેક્ટને તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તો અહીંયા ઘણા બધા ઇફેક્ટો આપેલા છે, પરંતુ જે અહીંયા તાજવાળા ઇફેક્ટો છે તે પ્રીમિયમ ઇફેક્ટો છે. જે મિત્રો ડેલીના પોસ્ટર ડિઝાઇનનું કામ કરતા હોય તે મિત્રો પ્રીમિયમ પણ ખરીદી શકે છે. મહિનાનું 800 તે આસપાસનું પ્રીમિયમ છે, તો તમે પ્રીમિયમ પણ ખરીદી શકો છો. અહીંયા તમને ફોટોશોપ જેવા સરસ મજાના 3Dમાં ઘણા બધા ઇફેક્ટો જોવા મળશે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરી તે મોર ઉપર ક્લિક કરશો એટલે જે બીજા પણ ઘણા બધા ઇફેક્ટો અહીંયા તમારી સામે આવશે. તો તમે અહીંયાથી કોઈ બી ઇફેક્ટ પસંદ કરી શકો છો. હવે આ વિડીયો છે એ હું પહેલા પાર્ટની અંદર ડિવાઇઝ કરું છું, કારણ કે આ વિડીયોની અંદર હું તમને ફક્ત આજે સિમ્પલ નામ એડિટ કરતા શીખવીશ, પરંતુ આવનાર વિડીયોની અંદર હું તમને કેલિગ્રાફીવાળા આ ઇફેક્ટની અંદર ફોન્ટ કઈ રીતે બનાવાય તે પણ હું તમને શીખવીશ. તો અહીંયાથી હું આ પ્રકારનું એક નામ સિલેક્ટ કરું છું. તે નામ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ રીતે નામ આવી જાય તો નીચે સ્ક્રોલ કરવાનું છે. તો અહીંયા તમને ઘણા બધા બોક્સ જોવા મળશે. પહેલા બોક્સની અંદર ટેક્સ્ટ છે. હવે તમારે અહીંયા નામ લખવા માટે ગુજરાતીમાં જો નામ લખવું હોય તો તમારે અહીંયા કોડ પેસ્ટ કરવાનો રહેશે. જે આપણે ગુજરાતી ફોન્ટની અંદર કોડ બનાવતા હોઈએ છીએ તે કોડને તમારે અહીંયા આવી પેસ્ટ કરવાનો રહેશે. તો હું તમને એક્ઝામ્પલ તરીકે એક અહીંયા કોડ પેસ્ટ કરી બતાવું છું. તો મેં આ કોડ પહેલાંથી બનાવેલો હતો, અહીંયા પેસ્ટ કરી દીધો છે. ત્યારબાદ નીચે જે ફોન્ટનું ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે ક્લિક કરશો એટલે તમારી સામે ઇંગ્લિશના ઘણા બધા ફોન્ટ આવી જશે. અહીંથી તમારે જે ઇમ્પોર્ટનું ઓપ્શન આવે, તમે મોબાઈલની અંદર બાજુમાં સ્ક્રોલ કરશો એટલે ઇમ્પોર્ટનું ઓપ્શન આવશે, તે ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે જે તમારે મોબાઈલની ગેલેરીમાં, મોબાઈલની ફાઇલમાં જ્યાં પણ તમારા ગુજરાતી ફોન્ટ હોય તે ફોન્ટને તમારે સિલેક્ટ કરવાનો છે. સિલેક્ટ કરશો એટલે આ રીતે તમારું નામ આવી જશે. પછી તમે આની અંદર ચેન્જીસ કરવા માગતા હોય તો અહીંયા બીજા નંબરમાં સ્ટાઇલ લખેલું છે તેના ઉપર જઈ શકો છો. અહીંયા આઉટલાઇન છે, શેડો છે. જો તમે શેડો રાખવા ના માગતા હોય તો આ રીતે બેવલ જે હતું તેને બેવલને મેં અનક્લિક કર્યો એટલે બેવલ હટી ગયો છે. તો અહીંયાથી તમે આ રીતે બેવલ પણ હટાવી શકો છો. અહીંયા મેં 3D project ઉપર ક્લિક કર્યું તો આ રીતે જે પાછળ 3Dની અંદર શેડો છે તે શેડો પણ અહીંયાથી હટાવી શકો છો. ત્યારબાદ અહીંયા આઇકન ઉપર જશો એટલે ઘણા બધા આઇકનો જોવા મળશે. તમે જે પણ આઇકન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે આઇકન તમારી નામની આગળ લાગી જશે. અહીંયાથી તમે તેની આઇકનની સાઇઝ ટોપમાં રાખી શકો છો, રાઈટ, બોટમ તો સેન્ટર. આ રીતે તમે જે જગ્યા ઉપર તમારે આઇકન રાખવા હોય તે આઇકનો રાખી શકો છો. તો અહીંયા ફિલહાલ હું આઇકનને રિમૂવ કરી દઉં. ત્યારબાદ બેકગ્રાઉન્ડ છે, અહીંયા તમને ઘણા બધા બેકગ્રાઉન્ડના ટેમ્પલેટ જોવા મળશે. જો તમે બેકગ્રાઉન્ડ રાખવા માંગતા હોય તો અહીંયાથી બેકગ્રાઉન્ડ પણ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ જો તમારે આ નામને પીએનજીમાં સેવ કરવું હોય તો અહીંયાથી ટ્રાન્સપેરેન્ટ બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. ત્યારબાદ અહીંયા એનિમેશન પણ આપેલા છે, તો આપણે એનિમેશનને યુઝ કરશું નહીં. ત્યારબાદ અહીંયા ડાઉનલોડનું ઓપ્શન છે, તો ડાઉનલોડની અંદર તમને ક્વોલિટીની અંદર મીડિયમ ક્વોલિટી મળી રહેશે, પરંતુ જો તમે અહીંયાથી પ્રીમિયમ ખરીદશો તો તમને હાઈ ક્વોલિટી અથવા મેક્સિમમ ક્વોલિટી તમને અહીંયાથી મળી રહેશે. તો બાજુમાં મીડિયમ ક્વોલિટીમાં તમે હાલ પીએનજી ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમારી સામે એક ડાઉનલોડનું ઓપ્શન આવી જશે. અહીંયાથી તમે આ નામ જોઈ શકો છો. હાલ જો પીએનજીમાં નામ દેખાય છે તો થોડું સારું લાગતું નથી. પછી અહીંયાથી ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે, ત્યારે અહીંયા તમારી સામે આ નામ તમારું ડાઉનલોડ થઈ જશે. આ સેમ કામ તમે મોબાઈલની અંદર કરી શકો છો, પરંતુ લેપટોપની અંદર બતાવવાનું કારણ કે તમે સારી રીતે સમજી શકો. તો આ રીતે તમારું કોઈ બી નામ પીએનજીમાં સેવ થઈ જશે. તો આ રીતે એક એક નામ તમે બનાવી અથવા તો અહીંયા ટેક્સ્ટની અંદર જે પણ રીતે તમારે કોડ બનાવવો હોય તે કોડ તમે અહીંયાથી બનાવી શકો છો. હું વધારે નામ લખું તો આ રીતે નામ પણ આવી જશે. આ રીતે જોઈ શકો છો, ઘણા બધા ટેક્સ્ટને તમે આ રીતે બનાવી શકો છો. હવે આવનાર વિડીયોની અંદર હું તમને આ ટેક્સ્ટની અંદર કેલિગ્રાફી કઈ રીતે લગાવી શકાય તેની સમજણ આપીશ. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.